મારું નામ પૂજાબેન નિતિનભાઈ પિકેડિયા મારા છોકરાને મયુર બારોટ કાનો બારોટ અને સની બારોટ થી બાર જણા આવીને મારા છોકરાને માર્યો છે રાતના સાડા આઠ વાગે અહીંયા આવીને માર્યો છે ધંધા બાબતે માર્યો છે ધંધો કર્યો દસ દિવસ મારા છોકરાને ભેગો રાખ્યો છે અને એમ કે છે કે મારો ધંધો એને કરી લીધો ધંધો છે તો એને ક્યાં કાંઈ કોઈ હતું એના પાસે નથી ખટારા કે નથી કાંઈ

કોઈના છોકરા ને ધંધો કરવામાં ન રોકે આવી રીતે કાનો બારોટ મયુર બારોટ શનિ બારોટ પછી બીજા લોકો હતા પણ એને અમે ન ઓળખતા ભાઈ અને બધા દારૂ પી પી રોજ ખેલ કરે રોજ ઘરે આવે મારું નામ નીતિન રમણીકલાલ ફિટડિયા મને બહુ બીપી નું પેશન્ટ છું હું મને મયુર બારો હાલતા મને ધમકી આપતો કે તારા છોકરા ધંધો નહીં કરવા દઉં અને તારા છોકરાને ને ટાકીયા ભાંગી નાખીશ અને આજે ભાઈગા છે મારા છોકરાના ના છે બરોબર મારી પાસે બીજા રેકોર્ડિંગ છે એનો છોકરો હાલતા અમારી શેરીમાંથી આવે અને ગાડીઓના ને હોર્ન માર્યા ત્યાં લગી અમે બહાર નો નીકળી આવી રીતે દબાવે છે હાલતા ચાલતા બરોબર ધંધો કરવા ઈ ક્યાં જઈ નહીં દઉં કાલે નહીં દઉં રેતીનો નો રહ ભૂલી જાય હું આ એરિયાનો ડોન છું ઈ કે બરોબર અને ઈ કે મયુર બારો ઈ કે મારી ઉપર પાંચ છ કેસ છે ઈ કે હું તો ઈ કે બે ત્રણ દી માં છૂટી જાય શી કે બરોબર આવી રીતે હાલતા અમને મારા છોકરાને ધંધો નથી કરવા દેતા દોઢ વળાતી થી મારો છોકરો ધંધો કરે પેલા એનો છોકરો મારો છોકરો ભાઈબેન હતા એનો છોકરો મારા ઘરે આવ્યા

અને મને હાલતા અમારા છોકરા ને ધમકી મારે બબે ત્રણ ત્રણ મહિને ફોન કરે છે આજ નહી તો કાલે તારા દાટી ભાંગી નાખી અને આજે ઈ બધા બની નો છે બરોબર આ લગભગ હું હાજર નતો એટલે સિનર્જી હોસ્પિટલ ચોક ની આજુબાજુ માં બન્યો છે બરોબર આઠ થી દસ જણા કે છે હે ધોકા ને પાઇપ ધોકા પાઇપ શું માગશે પોલીસ પાસે પોલીસ ની અપેક્ષા કેવા લુખા તત્વ ને મારા સરભરા કરે માફી મગાવે જાહેર માં બરોબર અને એમ કે પોલીસ અમારું કાય ને બગાડે એમ કે છે કે કે બધાય બધાય મને ઓળખે છે છે હું મારા આવું બધું બોલે છે બરોબર અને ઈ કે હું આ એરિયામાં મારું નામ પૂછી જવું ઈ કે આ એરિયામાં તમે ખાલી મારું નામ દેજો આવું બધું હાલતા ચાલતા મારા છોકરાને ધમકી મારે બરોબર અને પાંચ થી છ ઈ કે મારી ઉપર ગુંડા હે એમ કે અને આ બધા કેટલા દસ જણા હુમલો કરવા વાળા આઠ થી દસ જણા બરોબર એકલા ઉપર આટલા જણા હુમલો કર્યો મારા છોકરા ઉપર બોલો અને મને બીપી આવી ગયું છે ભાઈ છેલ્લા દોઢ વર્ષ અને મને કે તું મરી જાય કે મારી પાસે રેકોર્ડિંગ છે બધું મયુર ભારત આવું બધું બોલેલો છે છાપા વાળા પ્રેસ વાળા ને પૂછી જવો કે લાલાભાઈ નું કામ કેમ છે એટલે કે છે કે કોઈનો એક રૂપિયો ખાધો નથી કે કોઈ ખોટું કર્યું નથી બરોબર અને મને આવી મારે છે બરોબર મને બીપી આવી ગયું છે ભાઈ રાત્રે નીંદર નથી થતી મારે નીંદર ની ટીકડી વિપુલ ઘોડા પાસેથી હું લેવા અમુક ટાઈમે લેવા જાઉં છું બરોબર રાજ્ય હોસ્પિટલ માંથી